ભાભર મામલતદારના અધ્યક્ષ સ્થાને ભાભર શહેરના ખાડિયા વિસ્તારથી વાવ સર્કલ સુધી મશાલ રેલી યોજાઈ. ભાભર શહેરમાં મતદાન જાગૃતિ માટે મશાલ રેલી યોજાઈ. ભાભર મામલતદારના અધ્યક્ષ સ્થાને ભાભર શહેરના ખાડિયા વિસ્તારથી વાવ સર્કલ સુધી મશાલ રેલી યોજાઈ હતી. રેલી દરમિયાન મોટી સંખ્યામાં નગરજનો, રાજકીય આગેવાનો સહિત શાળાના વિદ્યાર્થીઓ વિવિધ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને મતદાન માટે જાગૃતિ આવે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવેલ. રેલી દરમિયાન ભાભર મામલતદાર આર એમ ચૌધરીએ જણાવ્યું કે બનાસકાંઠા કલેક્ટર સાહેબ તથા નાયબ કલેક્ટર સુઈગામના માર્ગદર્શન હેઠળ આ મશાલ રેલીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા લોકોમાં જાગૃતિ લાવી વધુમાં વધુ મતદાન થાય તેમજ અઢાર વર્ષના મતદારોને મતદાર મતદાર યાદીમાં ઉમેરો કરાય તેવી ભાભર વાવ વિધાનસભાના સાતના મતદારોને અપીલ કરવામાં આવી હતી. આ રેલી દરમિયાન મામલતદાર આર એમ ચૌધરી, લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય, સ્વરૂપજી ઠાકોર, ડોક્ટર નરેશભાઈ અખાણી, નાથુભા રાઠોડ, ધનજીભાઈ હાલાણી, હિતેશભાઈ ઠક્કર, અમરતભાઈ પંચાલ, રઘુભાઈ પરમાર, મામલતદાર કચેરીનો સ્ટાફ સહિત ભાભર નગરજનો જોડાયા હતા.
આજે ભાભર શહેરની અંદર ભારત સરકારની મતદાર યાદી જાગૃતિની રેલી નિમિત્તે ભાભરના નગરજનો, મામલતદાર ઓફિસનો સ્ટાફ અને નાના ભૂલકાઓ, શહેરના બાળકો સાથે રેલી કાઢી અને નગરજનોને અને આજુબાજુના લોકોને જાગૃત કરવા મતદાર અભિયાન, જે લોકો મતદારોમાં સામેલ થયેલા ન હોય એમણે તાત્કાલિક મતદાર યાદીમાં પોતાનું નામ દાખલ કરાવી અને સરકારશ્રીના અભિગમને આગળ વધારી અને જેટલું બને એટલા બાકી રહેલા મતદારો દાખલ થાય એવી મતદારોને પણ અપીલ કરવામાં આવી.
માનનીય કલેક્ટર સાહેબ બનાસકાંઠા અને મારા મદદનીશ કલેક્ટર સાહેબ સુઈગામની દેખરેખ નીચે અને એમની માર્ગદર્શન મુજબ સાત વાવ વિધાનસભા મતદાર વિભાગમાં મતદાન અને મતદાર જાગૃતિ અભિયાન માટે મને જે નોડલ અધિકારી તરીકે નિમણૂક કરેલી છે, એના ભાગ ભાગરૂપે આજે ભાભર શહેરી શહેર ખાતે નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા ચોકથી વાવ સર્કલ સુધી એક વિશાળ મશાલ રેલીનું આયોજન કરેલું. એમાં શાળાના બાળકો, મારા સાથી કર્મચારીઓ, અધિકારીઓ અને ભાભરના ગ્રામજનો સામેલ થયેલા અને અમારી મતદાન અને મતદાર જાગૃતિ અભિયાનમાં પૂરો સહકાર આપેલો, એ બદલ હું સર્વે ભાભર ગ્રામજનોનો આભારી છું. અને સારું આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે સારું મતદાન થાય, મતદાન બાબતે મતદારોમાં જાગૃતિ ફેલાય એવી મારી સર્વે પ્રજાજનોને નમ્ર અપીલ અને વિનંતી છે.